નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ઈડરની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન પાંત્રીસ વર્ષીય પુરુષનું મોત નિપજવાને કારણે વિવાદ સર્જાયો હતો અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન પાંત્રીસ વર્ષીય આ આદિવાસી યુવાનનું મોત નિપજવાને કારણે પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ આદિવાસી યુવાનનું મોત મોડી સાંજે થયું હતું, પરંતુ પરિવાર દ્વારા એનો મૃતદેહ ન સ્વીકારવાનો નિર્ણય કરાતા હોસ્પિટલ તંત્ર અને મૃતકોના પરિવાર વચ્ચે ભારે વિવાદ સર્જાયો હતો. ઈડરની પાર્શ્વ હોસ્પિટલમાં સારવાર દરમિયાન પુરુષનું મોત થવાને કારણે પરિવારજનો ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. તો બીજી તરફ પરિવારજનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ડોક્ટરની લાપરવાહીને કારણે આદિવાસી વિસ્તારના મૂળ પોશીના લાંબડિયાના રહેવાસી આ પાંત્રીસ વર્ષીય યુવાનનું મોત નીપજ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંતરિયાળ વિસ્તારમાં આ આદિવાસી યુવાન અકસ્માતમાં ઘાયલ થયો હતો, જેને વધુ સારવાર માટે ઈડરની પાર્શ્વ હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર ચાલી રહી હતી. એ દરમિયાન જ એનું મોત નિપજતા હોસ્પિટલ ખાતે પરિવારજનો સહિત સમાજના ટોળે ટોળા વળ્યા હતા. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.